હાલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આજે આપણે કાચી કેરીનો મુરબ્બો બનાવવાના છીએ, એ પણ ગરમ કરીને. આપણે તડકા છાયાનો બનાવતા હોય એ પણ આજે ગરમ કરીને બનાવવાના છીએ. તો આજે આપણે કાચી કેરીનો મુરબ્બો ગરમ કરીને બનાવશું. તે પહેલાં તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો, તો તમને મારા નવા નવા વિડીયો આયુર્વેદિક વિશે, રેસીપી વિશે તો તમને જલ્દી જાણકારી મળે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો આપણે સૌપ્રથમ મેં 2.5 કિલો કેરી લીધી છે, કાચી કેરી લીધી છે. આ કાગડા કેરી કહીએ છીએ, તમે લોકો જે કહેતા હો તે. તો આપણે હવે એને સૌપ્રથમ છોલશું કેરીને. હવે આપણી આ કેરી બધી છોલાઈ ગઈ છે, આપણે છાલ ઉતારી લીધી છે. હવે આને આપણે નાના નાના કટકા કરીશું. સૌપ્રથમ આપણે આમ હવે આપણી આ કેરી સમારાઈ ગઈ છે, થોડીક બાકી છે. હવે આપણે સુધારી લઈએ કેરી. હવે આપણે આમાં મીઠું નાખશું, એકાદ ચમચી, 1-1.5 ચમચી જેટલું સ્વાદ અનુસાર. પછી આપણે એને 10-15 મિનિટ મીઠાવાળા પાણીમાં આમ રહેવા દઈશું, એટલે થોડું ખાટું પાણી છૂટી જાય. હલાવી અને 10-15 મિનિટ રહેવા દઈશું. હવે આપણે આને 10-15 મિનિટ થઈ ગઈ છે, મીઠું નાખીને પલાળી એટલે પાણી મીઠાનું થોડુંક છૂટી ગયું છે ને કેરી પણ આપણી થોડીક નરમ થઈ ગઈ છે. તો આપણે આ 2 કિલો ખાંડ લાવ્યા છીએ. હવે આપણે ધીરે ધીરે એડ કરી દઈશું ખાંડ. હવે થોડી વાર પાછા આપણે સેટ થવા દઈએ, પછી ગરમ કરવા મૂકીશું. થોડી વાર હલાવીએ એટલે ખાંડનું પાણી થઈ જાય, પછી આપણે ગરમ કરવા મૂકીશું. હવે 10-15 મિનિટ પાછા આપણે એને સેટ થવા દઈએ. ખાંડ થોડીક ઓગળી જાય પછી આપણે ગરમ કરવા મૂકીશું. હવે આપણે ખાંડ નાખી અને 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે હલાવ્યું એટલે આનું પાણી થઈ ગયું છે ખાંડનું. હવે એકદમ સરસ ઓગળી ગઈ છે ખાંડ. હવે આપણે ગેસ ચાલુ કરશું અને ચૂલા પર મૂકી દઈશું. ગેસ ચાલુ કરી દીધો. હવે આપણે આને ગરમ થવા મૂકી દઈશું. હવે થોડું થોડું હલાવતા રહીશું, ગરમ થાય ને. 10થી 15 મિનિટમાં આપણો મુરબ્બો તૈયાર થઈ જશે. હવે આપણી કેરી પણ ચડી ગઈ છે અને આપણે જોઈ લઈએ કે એક તાર થઈ ગયો કે નહીં. એક તાર થઈ ગયો હોય તો આપણો મુરબ્બો પરફેક્ટ તૈયાર થઈ ગયો. તો હવે આપણે જોઈ લઈએ.
કાચો છે ને. હવે એક તાર થવામાં થોડીક વાર છે, આમ થઈ ગયો છે, એક તાર થઈ ગયો. હવે આપણો મોરબો હવે તૈયાર થઈ ગયો છે. 15 મિનિટ થઈ મોરબો થતા. આપણે 15 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણો મોરબો તૈયાર થઈ ગયો છે. કેરી પણ જો ચડી ગઈ છે એકદમ. કેરી ચડી જાય એટલે આપણો મોરબો તૈયાર થઈ જાય.